Hello friends, welcome to my channel Super Saheliya. ફરી એકવાર હું દીપા. ચલો આજે થોકબંધ થેપલા ચપટીમાં બનાવીએ, એટલે કે ખૂબ જ ઓછા ટાઈમમાં. તો આ રેસીપી ખાસ જોજો, થેપલા વધારે બનાવવા હોય તો આ રીતે ચોક્કસ બનાવજો. ઘઉંનો લોટ સવા કિલો જેટલો લીધો છે, રેગ્યુલર ઘઉંનો લોટ. મીઠું નાખવાનું છે એકથી દોઢ ચમચી જેટલું. હિંગ નાખી દીધી અડધી ચમચી જેટલી. કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે લગભગ દોઢ ચમચી જેટલું, દોઢથી બે ચમચી જેટલું નાખી શકીએ છીએ. ઓછું વધતું તીખું જે પ્રમાણે ખાતા હોય એ રીતે મરચું નાખવાનું છે. હળદર નાખી દીધી લગભગ પોણી ચમચી જેટલી. બાકીના મસાલામાં ખાસ અહીંયા અજમો અને જીરું એક એક ચમચી જેટલું હાથેથી આ રીતે મસળીને નાખવાનું છે. ખૂબ જ ઓછા મસાલામાં ફટાફટ બની જાય થોકબંધ થેપલા. આ રેસીપી ખાસ કરીને જે ગૃહ ઉદ્યોગ ચલાવતા હોય છે થેપલાનો, એના માટે બહુ જ ઉપયોગી છે. વીડિયો આખો જોજો. થેપલા બનાવવાની જે મેથડ છે એ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે. બેથી અઢી ચમચી જેટલું તેલ નાખી દઈશું. અજમો અને જીરું મેં હાથેથી મસળીને નાખી દીધા, તમે જોયું. કસૂરી મેથી બેથી અઢી ચમચી જેટલી આપણે આ રીતે લોડીમાં જરા શેકી લેવાની છે, હવા એની ઉડાડી લેવાની છે અને પછી હાથેથી મસળીને એને એડ કરવાની છે. કસૂરી મેથી આગળ પડતી નાખશો તો એનો ટેસ્ટ ખૂબ જ સારો લાગતો હોય છે. કસૂરી મેથી આ રીતે હાથેથી મસળીને આપણે એડ કરવાની છે. તમે ઈચ્છો તો સૂકા ધાણા એટલે કે કોથમીરની સુકવણી પણ એડ કરી શકો છો. ફુદીનો થોડો ફ્લેવર માટે સૂકો એ પણ એડ કરી શકો છો. થોડું થોડું પાણી એડ કરીશું અને રોટલી જેવો નરમ લોટ બાંધવાનો છે. લોટ બાંધતી વખતે પાણી થોડું હુંફાળું લેશો તો પણ સરસ પોચા થેપલા થાય, એટલે હુંફાળા પાણીથી કાં પછી રેગ્યુલર જે નોર્મલ પાણી હોય એનાથી લોટ બાંધવાનો છે. તો આ રીતે સરસ મસળીને લોટ આપણે તૈયાર કરી લેવાનો છે. લોટને સરખી રીતે મસળેલો હશે તો થેપલા સરસ નરમ થશે, એટલે બને તેટલો લોટને મસળી મસળીને બાંધવાનો છે. લોટ આ રીતે બાંધી અને પછી ઢાંકીને લગભગ પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકી દેવાનો છે. તો લોટ તમે જોઈ શકો છો રોટલી જેવો નરમ જ રાખવાનો છે. બંધાઈ ગયો છે. ઢાંકી દઈશું, વીસ મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. વીસ મિનિટ પછી થોડુંક આ રીતે દોઢથી બે ચમચી જેટલું તેલ લઈશું અને લોટને સરખી રીતે કેળવી અને સરસ એક સરખો દેખાય, બિલકુલ એની ઉપર ક્રીઝ ના રહે, તિરાડ ના દેખાય એ રીતે નરમ સુંવાળો કરી લઈશું. તો આ રીતે લોટને સુંવાળો કરવાનો છે, મસળવાનો છે અને પછી એના એક સરખા લુવા તૈયાર કરવાના છે. તો એક સરખા લુવા આપણે તૈયાર કરીશું અને લુવા બેકીની સંખ્યામાં તૈયાર કરવાના છે. તો આટલા લોટમાંથી લગભગ ચાલીસેક લુવા તૈયાર થશે. ચાલીસેક લુવા એક સરખા તૈયાર કરી અને રાખી દેવાના છે. અને પછી આ રેસીપીમાં જે વણવાની ટેકનિક છે, થેપલા વણવાની ટેકનિક એ ખાસ જોવા જેવી છે.
વણવા માટે ચોખાનું અટામણ અને વાડકીમાં તેલ લઈ લેવું. આ રીતે બે બાજુ તેલ લુવા પર અને પછી અટામણ લગાવી દેવું. તો આ રીતે ચોખાનો લોટ આપણે તેલ લગાવ્યા પછી લુવા પર લગાવી દીધો છે અને પછી આ રીતે બે લુવા એકબીજા પર મૂકી અને પછી અટામણવાળું કરી અને એકદમ હળવા હાથે આપણે વણવાનું છે. તો બે પડી ત્રણ પડી રોટલી જેમ વણીએ છીએ એમ જ વણવાનું છે. ઓછા ટાઈમમાં વધારે થેપલા બનાવવા હોય તો આ રીતે તમે વણી શકો છો. એકસાથે બે થેપલા વણવાના એવું કહી શકીએ તો ચાલે. અને બહુ સરસ રેસીપી ફટાફટ બની જતી હોય છે આ રીતે થેપલા. જ્યારે થોકબંધ થેપલા બનાવવાના હોય ત્યારે ખાસ આ રીતે થેપલા બનાવી શકાય, બહુ જ ફટાફટ બની જાય છે. લગભગ ચાલીસેક થેપલા અડધો કલાકમાં મેં તૈયાર કરી દીધા. તો સરસ રીતે પાતળું જેટલું વણાય એટલું વણી અને પછી બીજી બાજુ ગરમ તવીમાં મીડિયમ હાઈ ફ્લેમે થેપલા શેકી લેવાના છે. મીડિયમ ફ્લેમ રાખવો અને એક બાજુનું પડખું થોડું થાય એટલે બીજી બાજુ સરખું બ્રાઉન કલરનું એટલે કે ઘેરા ગુલાબી કલરનું બીજું પડખું થાય પછી સરસ તેલ મૂકી અને એને શેકી લેવાના છે. બને ત્યાં સુધી તેલમાં જ્યારે થેપલા આપણે શેકવાના હોય ત્યારે આ રીતે વાડકીમાં તેલ કાઢી લેવું અને તવેથાથી આ રીતે તેલ લઈને કરવું એટલે તેલ વધારે પણ નહીં જાય અને સરસ જોઈએ એટલા તેલમાં થેપલા આપણે તૈયાર કરી શકીએ. તો આ રીતે બે બાજુ સરસ હવે ગુલાબી કલરના થેપલા શેકી લેવાના છે. થેપલું શેકાશે એમ લોડીની ઉપર જ આપણે બે પડ એના છૂટા પડી જશે અને આ રીતે તમે ફટાફટ થેપલા બનાવી શકો છો. તો જોઈ શકો છો સરસ શેકાઈ રહ્યું છે, વચ્ચેથી ફૂલી રહ્યું છે, પડ લગભગ આપણા બે છૂટા પડી જશે. રેસીપી એટલે કે થેપલા આ રીતે મેં કહ્યું એમ જ્યારે તમારે બહુ વધારે ક્વોન્ટિટીમાં બનાવવા હોય તો ચોક્કસ આ રીતે બનાવજો, ટ્રાય કરજો. એકદમ પોચા અને સરસ થેપલા આ રીતે બનતા હોય છે. તો લાંબી ટ્રીપમાં જવું હોય અને વધારે થેપલા આ રીતે બનાવીને લઈ જવા હોય તો તમે ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો. સરખી રીતે શેકાય પછી તમે જોઈ શકો છો સરસ વચ્ચેથી છૂટું પડી ગયું છે અને આ થેપલું આપણા બે થેપલા તૈયાર છે, એકદમ પાતળા પાતળા અને એકદમ પોચા. તો જુઓ આ રીતે મેં ફટાફટ થેપલા. બાકી જો તમને એવું હોય કે બેઉ બાજુથી શેકવું છે તો આ રીતે પડ છૂટું પડે પછી પડ અંદરની બાજુનું પડ થોડું ઉલટાવી દેવાનું અને પછી પડ ઉલટાવીને પણ તમે બીજી બાજુ લોડીની ઉપર જ આ રીતે શેકી શકો. તો આ રીતે પડ ઉલટાવી અને બેઉ બાજુથી તમે શેકી શકો છો. થોડું થોડું તેલ લઈએ અને આ રીતે બેઉ બાજુથી ઉલટાવેલા પડે પણ આપણે શેકી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ રીતે ફટાફટ થેપલા બની જાય છે.
Thank you for watching Super Saheliya. જોઈ શકો છો, ફટાફટ આપણે ચાલીસેક થેપલા તૈયાર કરી લીધા. તો જોતા રહેજો સુપર સહેલિયા નવી નવી રેસીપી માટે. Thank you.